હાય ફેમિલી, જો અમે બકાલું વાવી છીએ. જો લીટા આટલા પાડી દીધા છે, પછી યાદ આવ્યું કે લાવો વિડીયો બનાવી લઈ. જો દેખાડતો, જો આમાં ભીંડો નાખ્યો છે ને ભીંડો પહેલાં વાયો તો એ ઉગી ગયો છે અને ચાક ચાક ના ઉગ્યો. ભીંડાને છોડવા દેખાડતો, જો એ છે ભીંડાના છોડવા ઉગી ગયા છે અને બીજા અમુક અમુક નથી ઉગ્યા. એમાં આમાં ભીંડો નાખ્યો છે, ગવાર નાખ્યા છે, પછી બીજું શું નાખ્યું છે? આ બકાલું નાખ્યું છે, હજી વાવવાનું છે. જો એની પર લીટા પાડવાના છે. આ જો સ્વારીઓ તમે જોજો હું કેવી રીતે વાવું છું નહીં એ જો આવી રીતે વાવું છું. આ આમથી દેખાય. જો આવા લીટોડા કરવાના, આવા લીટોડા પછી બી નાખી દેવાના. જો અત્યારે વરસાદ.